જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારના વાગ્યા સાડા નવ ને હું પણ બધું કામ કરીને ફ્રી થઈ ગઈ. આજે વરસાદ આવ્યો હતું. આજે મેં કપડાં પણ ધોઈને સૂકવી દીધા છે, અંદર સૂકવા છે આજે. હાલો, અત્યારે હું જાઉં બહાર, હવે ફ્રી થઈ ગઈ છું તો જાઉં છું બહાર થોડીક વાર આંટો મારવા. તો હવે ફ્રી થઈ ને મારે ઉજાળા ઉખેડવાના છે, કેમ કે હમણાં સાતમ આઠમ આવે છે તો કોક આવ્યું હોય તો સારું ન લાગે ને, એટલે ઘર સાફ થઈ જાય. એટલે ઘર સાફ કરવાના છે હમણાં. હમણાં હમણાં અમે ફ્રી થઈ જાય પછી ઘર સાફ ઉખેડવાના છે. અને થઈને આજ જવાનું છે કુતિયાણા, એનું થોડુંક કામ છે કુતિયાણા, તો એ હમણાં જવાના છે કુતિયાણા. અને હું પણ આવી ગઈ બહાર હિંચકે, તો હિંચકી લઉં થોડીક વાર, એ આવે ત્યાં સુધી. તો જો થઈ પણ આવી ગયા છે બહાર. અમે ફ્રી થઈ ગયા, અમે ફ્રી થઈ ગયા.
ગુડ મોર્નિંગ.
તો તમારે જે કુતિયાણા જવાનું છે, આમ છે તો એને જવાનું છે કુતિયાણા, તે હમણાં જાય છે કુતિયાણા. તો હાલો હવે હું જાઉં અંદર. મારે પણ થોડુંક કામ છે તો હું મારું પતાવી લઉં કામ. તો હવે એ થાય કુતિયાણા. તો આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર. ઓ બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
તો કાલનો અમારો વિડીયો અપલોડ થઈ ગયો છે ટપકેશ્વર વાળો, તો એ પણ તમે બધા જોઈ લેજો. તો હાલો, મારે થોડું કામ છે તો હું પણ અંદર જાઉં, તો હું હું ફટાફટ મારું કામ પતાવી લઉં, મળીએ પાછા.
તો અત્યારે વાગ્યા સાડા ત્રણ, હું આવી ગયો બહાર. ધ્રુવી જો આજે સવારની સાફ સફાઈમાં પોરી હાથમ આઠમ આવે એટલે.
આ ફ્રીજનું ઓલું છે ને સાફ કરું, ફ્રીજના ખાના હોય ને એ સાફ કરું.
તો જોઈ સવારની પોરી આજ હું આવી ગયો તો કુતિયાણા. તો અત્યારે આવ્યા ભાઈ હમણાં.
થઈ ગયું?
હા હો, થઈ ગયું.
હમ તો આજે તો ધ્રુવીનો હવાનો વારો ચડ્યો ને અમે આજ તો એવું છે, એ સોમવાર રહી તો હવાની ભૂખી પણ છે અને બપોરે આરામ પણ નથી છે.
હમ પણ હાથમ આઠમ આવે છે તો બધું થઈ જાય ને એમ તા ઘર સાફ.
આજે વારો ચડી ગયો.
હજુ ફ્રીજ સાફ હજી બાકી છે, તો હાલો હું ફ્રીજ સાફ કરી નાખું. પેલા મને એમ થયું આ ઓલા બધા છે ને ઉટકી નાખું બધા ખાના, અને પછી હવે ફ્રીજ સાફ કરી નાખું. તો હાલો હવે હું ફ્રીજ સાફ કરી નાખું.
તો હાલો, એ આજે તો ધ્રુવી ફૂલ કામમાં છે, ભીડમાં છે, તો એ ફ્રી થાય પછી પાછા મળીએ.
તો હાલો અત્યારના વાગ્યા છે પાંચ ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો મારે જે અમે સવારમાં જે ઘર સાફ કર્યા હતા એ અડધું થઈ ગયું ને અડધું બાકી છે. હવે તો અડધું કાલ સવારમાં કરી નાખશું. અને અત્યારે જો ફ્રી થઈને બહાર આવી ગઈ છું. તો હવે થોડુંક કામ હતું અને ખાય માટે થોડુંક એવું ખડ વાઢવાનું હતું, તો હવે એ એના માટે હમણાં ખડ વાઢી લઈએ. અને થઈ પણ બહાર આવી ગયા છે, તો હાલો આપણે જોઈ આવી કે એ હમણાં ક્યાં ગયા બહાર આવીને. તો જો થઈ પણ બહાર છે અને આ એક અહીંયા બકાલું નાખ્યું છે, એમાં આ કરે છે. તો જય, તમે શું કરો છો?
હા, દિનેશથી વાવ્યું જો હું વાવ્યું.
મને ભાઈ હવારમાં કે કહેતા હતા કે મેં હવારમાં ભીંડોના બી નાખ્યા છે, ભીંડાના બી.
હરંગ વાવી દીધા ભીંડા.
હા, તો જો આવડા કુંડા છે એવડા એવડા, એમાં ભાઈએ ભીંડાના બી વાવી દીધા છે. ભાઈએ ભીંડાના બી.
હમ તો થઈ ગઈ તમારી સફાઈ?
બસ અડધું કામ થઈ ગયું ને અડધું બાકી છે. હવે એ હવે કાલ સવારમાં કરી નાખશું અડધું કામ. હાલો હવે મારે કેવું ગાય માટે ખડ વાઢવાનું છે, તો હું ખડ વાઢી લઉં.
હાલો હાલો, તો ધ્રુવીને થોડુંક ખડ વાઢવાનું છે, વાઢી લે.
બોલું લે ને મોટું મોટું, અહીંયા તો નાનું હોય.
હા હા, ને આવું આવી ખાવ તો આવશે ને, મોટું મોટું થાય.
હમ તો કરાવું હેલ્પ?
હા હાલો, આવી જાઓ, હેલ્પ કરાવવા થોડી ઘણી.
તો આજે તો હું ટ્રાય કરું. હાલ તો હું આવડે કે મને
આવડે થોડું ઘણું આવડે, આવડી જાય મને ક્યાં આવડતું હતું.
આવડે, પણ આ ટ્રાય કરવાની જરૂર નથી. કાલે તો તું પાછી કહે કે હાલો હેલ્પ કરાવવા, આવડી જાય
ના ના એવું હા એમ તો એવું નહીં કહું, એ તો આજે તમે ફ્રી હતા એટલે મેં કીધું, બાકી તમે ફ્રી ન હોય તો હું તમને કહું તો તમે મને ખડ વાઢવા લાગો એમ.
તો સારું.
હમ હમણાં ખડ કેવું સારું થઈ ગયું છે ને, લીલું લીલું આખા ખેતરમાં થઈ ગયું ખડ.
હમ
સારું હમણાં ખાઈ હાટું થઈ તો જાય, થોડું ઘણું તો થાય, જી થાય. જો જો હાથમાં નો ભાગી જાય હાથેડી,
નહીં વાગે લગભગ તો.
નકર મારી એમ થાહે. હા થઈ હમણાં વાતાવરણ કેવું થઈ ગયું ને હે, અત્યારે જો પાછું વરસાદ આવે એવું થઈ ગયું.
હમ વરસાદ વાહો ક્યાં ગયો?
વરસાદ તો હવે હેરાન કરી દીધા.
ચોવીસ કલાકમાં એક રેડું તો આવી જ ગયું.
એક વાર તો એને આવવું જ જોઈએ આટો મારવા, એના હાલ નહીં. ભાઈ ક્યાં ભયા ગયા છે, દેખાતા નથી.
ગયો કુટિયાનો ઝટકો લેવો.
છે હા કાંઈ એને લેવા જવાનું હતું, ઝટકો લેવા ગયા છે. હવે તો વરસાદ વરસાદ અત્યારે જ આવવા મળ્યો પાછો વરસાદ. જઈ
હમ રેડા ચાલુ જ છે.
તો વાહો ના મૂકે લે, કોઈ વાત વાહો ન મૂકે. વરસાદે તો હેરાન કરી દીધા,
જો આવી ગયો.
બહુ આવવાના છે જો.
હમ જોરદાર રેડું. હાલ અંદર વયા જાય.
હાલો હાલો, પલળી જાહું ખાલી.
હાલ જ પાછો જઈ.
હાલો હાલો પાસે. તો જો જોરદાર વરસાદ આવવા માંડ્યો છે, એવો આવે છે જોરદાર. જો તો હું ને જય આવી ગયા ઉપર પાછા.
તો અહીંયા વાંધો નથી, બાવડો થાય એટલે વાંધો નહીં.
અત્યારે સુધી કાંઈ હતું, અચાનક આવી પડે. મેં પણ હાવ હેરાન કરી દે હાવ મેં
અમે રહે ઘડી કાકડી બગાડીને એવું જાય.
તો. હું આમ તો જો પણ આવું છે તો જો મેં એટલો આવી ગયો અને હવે ખડ પલળી જાય ને એટલે પછી વાની મજા ન આવે,
એ સાચું વાત, ઉકલે જ નહીં પછી ભીનું રહ્યું.
પછી ઉકલે જ નહીં. આમ ભીનું ભીનું થઈ જાય ને એટલે ઉકલે જ નહીં પછી.
અમે એક મહિનો તો થઈ ગયો, હવે ખાવાય.
ખાવા એવું પણ એમ આડવાર મેં આવી ગયો એટલે હળી ગયું, બાકી તો થઈ જાય નહીં.
હમ
મેં હેરાન કરી દે હાવ. તો સારું છે હવે જો સેલ ન આવે ને તો સારું, નકર આવડું આ ખડ હંધુક બગડી જાય સેલ આવે ને તો.
હવે એમાં તો આપણું હાલતું
હવે અમે તો ઉપર આવી ગયા, હવે અમે તો થોડા થોડા પલળી ગયા. નમ થાય માણસ ખડ વાઢવાની મજા આવી હતી, આ વરસાદ આવી ગયો, હેરાન કરી દીધું.
જો પાછું વહી ગયું.
એ હંધુ એ હંધુ પલાળીને ફર્યું હોત ને ગયું. તો હાલો હવે ખાઈને હિંગ નાખી દઈએ. છાટા પણ હયા ગયા છે. હાલો હવે હિંગ નાખી દઈએ. આ હુકાઈ ગયેલું છે ને ખડ, ગુડ ન હાલે ને. તો જો એટલી વારમાં ફલાળી વતન દીધું ખડને. તો જો જઈ તમે પણ આજ આવ્યા ને, તમે આજ હજી તો પહેલી વખત આવ્યા ને ખડ વાઢવા, એટલે જ આવી ગયો બસ.
ઓહો,
તો
મને બસાવવા આવ્યો છે વળી આ શીખી જા
કોણ એમને આજે તમે આવ્યા હોત ને તો અત્યારે ન આવત બસ.
એટલે તો કહું, એ મને બસાવવા આવ્યો કે આ વળી શીખી જા તો કાયમ વારો છે.
હા, એમાં તમે આવ્યા ને એટલે જ આવી ગયો વરસાદ.
હા તો જો ધ્રુવી કરી નાખ્યું ખડ ભેગું. હવે જઈ ઉપર ગાયને નીંદ નાખી દઈ.
ઉપડી જાય ને,
થોડુંક થઈ ગયું જરીક એવું, જરીક જ છે જો નાખી દો.
થોડુંક રહી ગયું તો ઊભી રે નાખ દઉં, થોડુંક જ રહી ગયું. હાલો
તમે આવડી ઓલી બે ઉપાડી લો ને, બધા તેડી એટલે થઈ જાય.
દાંતરડી ભલી ને અહીંયા પડી તો કાયમ વાઢવાનું છે.
આપણા કુંડામાં પાણી ભરાય, નળી છે ને. આ તો જો મારી હાલત, સારો ઉતારો થઈ ગયા કપડા. વરસાદે તો હેરાન કરી દીધા, મારી હાલત જો બગાડી નાખી. હા
તો જો ધ્રુવી ખડ ઉપાડીને આવી, એની હાલત ખરાબ થઈ ગઈ, કપડાં બગડી ગયા, ગારો ગારો થઈ ગયા, રેડું આવ્યું એમાં કામ બગડી ગયું.
હાલો હું એને ધોઈ નાખું.
એ ધોવા કરતા ડાયરેક્ટ કુંડામાં જ પડી જાય ને.
કુંડામાં પાણી. તો જો ભાઈ પણ આવી ગયા છે ઝટકો લઈને, તો એનો ફિટ કરતા તોલી પણ તો એનો ફિટ પણ થઈ ગયો છે ઝટકો ભાઈનો. જો અહીંયા ભાઈએ ફિટ કર્યો છે ઝટકાને. અહીંયા છે બેટરી, અહીંયા છે આ ઝટકો. આ તો કેમ થયું ભાઈ, થઈ એવા તમે ઝટકો થઈ એવા? તો જો ભાઈ થઈ એવા છે ઝટકો, અને હજુ બાકી છે એ ફિટ કરે છે ભાઈ ઝટકામાં. હો ના હવે હું ના ફિટ કરો છો ભાઈ? હું કરો સાયલેશન, સાયલેશન ફિટ કરો.
તો જો અમારો આરું જો ખાય યાર ખાતવા છે હવે ખાના અય આરું આરું. તો જો ખાય પણ ખડ ખાવા માંડી છે. તો થઈ હાલો ને સામે ઓલી પણ આહીને આવ્યા છે, તો હા આપણે ખાઈ આટો મારવા. હાલો ઓલી પણ એમ આહીને ઈવડી બેન આવી છે, તો હા અમે જઈએ આટો મારવા. તો જો અહીંયા પણ ભાઈએ પાછા રીંગણીના બિયા નાખ્યા છે, તો જો થઈ ગયા છે. તો જેના પણ જોઈને રોપ એ અમને કોમેન્ટ કરી દેજો, એમ કે અમારામાં એની તો આવી ગઈ છે કોમેન્ટ કે અમારી હાટું રીંગણીના છોડવા રાખજો. તો અવાર તો ભાઈ એટલા બધા બિયા નાખ્યા છે ને, તો નકરા છોડવા જ ઉગી પડ્યા છે, છોડવા જ ઉગી પડ્યા છે રીંગણીના. તો જો જઈ આગળ આગળ હાલવા મળે છે. ધીમે હાલો ને, ઉતાવળ છે એટલી બધી માહી પાસે જવાની એવું છે. હાલો અમે જાય છીએ માહીને શીશુ પાસે જઈએ આટો મારવા. તો હાલો અમે પહોંચવા આવ્યા છીએ અર્જન કાકાની વાડી પાસે. ઓલા સામે પણ અહીંયા જ આવો છો અમારી હામાં. તો જો માહી પાસે આવી ગયા છીએ.
હાય કે તમે હાય બોલ બોલ હાય.
હાય કે તો માહી, હાય હાય બોલ. તો જો એ જે હરમાઈ છે અને ઓલી પણ આવી ગઈ છે
માઈ
શીશુ,
આ રીતે છે તું તો હાય
શીશુ આવી ગઈ છે. જો હાય કર દે. તો જો એ પણ હાય કરે છે અને આજે હરમાઈ છે.
એ બોલશે એ હરમાં કોણ છે?
હરમાશો તું?
મામી કે તો મામી બોલ મામી. <laughs> મેં કીધું તું હું કોઈ જાતું તો કે ના, મને હરમ આવે કે
એમાં હે ને હરમ લે
<laughs> જા જવું છે. હા, એબીસીડી ની
એબીસી કસરત.
આવડે ને કસરત કરતા, આખી એબીસીડી ની કસરત કરી બતાવી જા.
હે. હાલ ખૈર હાલ આપણે અહીંયા કરી હાલ.
જને ગઈને મનોધી ગાતા આવડે ઈ ગા હે. હાલો અહીંયા
હાલો હા કરી હાલો.
અમે આવતા હતા જ માથું ધોઈને.
હાલો તમે આવી ગયા, ફાસ્ટ આવજો અમારી યારે.
જનગણ મન જય નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ આગે માગે જાગે, તવ શુભ આશીષ માગે, વિજય ગાયે જય ગાથા.
જનગણ મન જય નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય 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 હે ભારત માતા કી જય.
તો જો આવડી છે તો એને આવડે છે, આવડે એટલું બધું આવડે છે.
એબીસી હા.
એબીસીડી આવડે? ઈ કર હાલ હવે.
કસરત.
ઈ કર હાલ હવે એબીસીડી ની કસરત.
કસરત કસરત.
અહીંયા કેમ થાતું દેખાય?
હા.
કેમ અહીંયા ઉપરમાં ઉપર હોય કે
હા, બસ અહીં ઉપર જ કર લે.
હમ.
હા હા કર.
A B
બસ એનું ભીન દેખાય.
B C
હા હા, ધીરે ધીરે.
D
હા,
E
એ કેમ કરાય?
E
હા
F G
હા, લાગે એટલે એટલે
G H I J K
તારે આ મારા સામું જોઈને કરવાનું એટલે હરખું હજુ ગયા થાય કેમ
K K L M
આમ જોઈને કર, આમ એમ
N
એમ નહીં. હા, પગ ઉપર. હા, એમ. હા,
N M O
O
P P P Q
ધીરા આવતું પોતા કેમ
Q Q R S T T A U V V W W
આમ તો વાંધો નહીં, માથા લાગે.
<laughs>
એક
X X Y
ગાયમાં બે
Y Z.
તો જો આવડી એવી છે તો એને એબીસીડી ની કસરત પણ આવડે છે.
જવું છે
બીજું આવડે છે હવે કઈ?
નથી જવું. વન ટુ બોલવું બોલે
A B C D F G H I J K L M O P Q R S T U V W X Y Z.
કલમ કરીએ હોય.
વન ટુ હંડ્રેડ આવડે?
One two one two three four five six seven eight nine ten eleven twelve thirteen forty sixty seventy eighty ninety twenty twenty one twenty twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty four thirty five thirty six thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine.
one. હાલો હવે અમારે આવું છે ને તમારે બધાને.
હા, હાલો હાલો, હમણાં.
હાલો હવે અમારે ઘરે.
આવીએ બે મિનિટ હો.
હા, એવડી એવી છે કે ખોઈ એને હંધુ આવડે છે. A B C D one two hundred આવડે છે. તો કંઈક તમને કેવું લાગ્યું જોઈને?
હા, જોરદાર.
એવડી એવી છે તો એને બધું આવડે છે.
સરસ કહેવાય.
હા, હજી તો એવડી પેલામાં આવી, હજી તો કોઈ એટલું આવડે છે. અને આપણા જેવા પેલા મતક તારે ઊંધો એકડો નો આવડતો આવડતો
બહુ હોશિયાર છે ઈસુ.
એટલે કહું. હા, તો જો એ પણ આવે છે હમણાં અમારી ઘરે.
બોલ
હાલો, હવે આવી ગયા છે, અમારા ઘરે આવ્યા છે બેસવા માટે.
મીનો કેમ બોલે માહી? મીનો
ચમચી લઈને જો માહી, જો ક્યાં છે મીનો, ક્યાં છે માહી?
જો બોલે, કેમ બોલે?
એ હંધાઈને જોઈને
એ માહી મીનો એવો ન્યા જો
એ જો મીની આવી, જો મીની આવી, જો મીની આવી ને,
કેમ બોલે માહી? મિની કેમ બોલે?
તારે એબીસીડી બોલવી હતી?
બોલી ન્યા
બોલી આગળ હા, કસરત કરી.
જો મીનો આવ્યો, જો મીનો.
થાકી ગઈ, થાકી એ બહુ જાય,
જલ્દી જલ્દી બોલવા જાય ને એટલે.
થાકી જાય. ઠેકડા નો કરે એટલું જ રહેવાય.
માહી મીનો કેમ બોલે?
એ આજે બધાને જોઈને ઓલું થઈ ગયું છે, હાંડી થઈ ગઈ છે આજ જોઈને બધાને.
હા, જોઈ બાજે જો મજા આવે. એ માહી ડોગી ભાવ ભાવ કેમ બોલે? કોણ છે મામા કે છે?
મીના મીના
હવે જાય, હવે રેવા દે. ન્યા ઈ ના બોલે.
હું કઈ તે કેદીની ગઈ નથી વરસ.
રાખડી દે દે.
રાકેશ કે મામા રજા થઈ ગઈ, હાલ ને મારા દીકરા કઈ મામા ઘેર તો હાલ ને રાખડી દે કરે ને નહીં ફુગાય. હું તમારે આવવાનું છે.
અમાર જા
તો હાલ ને ફરીથી દઈ આવી પેલા મોકલાવી દીધું હવે હા, તો કઈ ફુગાય કઈ નો ફુગાય, હું તો મોકલાવી દઉં, નો ફુગાય.
જો આ ભાવ ભાવ જો જો માહી એ માહી માહી ભાવ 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 જોયું જાય
ઈસુ તું જાતો
ભાવ
મને કઈ ન લાગે.
ભાવ ભાવ કે તો, ભાવ ભાવ કે તો.
મસ્ત કરતી હતી. બોલ તો લાગે નહીં બોલે. કાલે બધું વાડીને બોલાવી બોલાવી થાકી રે બોલી.
હાલો, હવે માહી ને ઈસુ પણ વયા ગયા છે અને હવે ભાઈ ઉપર ગયા છે, તો આપણે જાય ઉપર.
તો જો હેઠે પડવાનો ઈરાદો છે કા? હા, આમાંથી અમને હરખા હાથવતા નથી. હમણાં આગળ બોલાય જાય કાક. હું હાલે
બેઠા પવન થઈ વહી ગયા માહી કિશોર.
હયા ગયો, કેવી મજા આવી ગઈ. ફણી કેવું મસ્ત મસ્ત બોલતી હતી માહી ને કિસુન બે,
તો આજે તો માહીને રમાડી રમાડીને હાવ ધ્રવ કરી નાખ.
ધરાવ કરી દીધો.
એને રાતે નીંદર મસ્ત આવી જાય, શાંતિ.
હમ હમ
હાવ થકવી મૂકે. હે
હમ તો જો આસમાન કેવું છે મસ્તીનું. તો હાલો છે હવે હું પણ હેઠે જાઉં, મારે હજી જમવાનું બનાવવાનું છે, રસોઈ બનાવવાની છે.
શું બનાવો?
સેવ ટમાટાના શાક બનાવવાનો ઈરાદો છે.
ઓહ, એ ખાઈ ખાઈને તો ધ્રણા આવે સેવ ટમેટા.
હવે તો આજે પહેલી વાર કરું સેવ ટમેટાનું શાક. ચાલ આજે મારે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક ને રોટલી. તો હવે હું જાઉં હેઠે, મંદિરે પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.